શિક્ષકોની ની છે અત્યારે એકત્રીસ હજાર સાતસો જેટલા ટીચરો આપણે અત્યારે ભરતી ઓલરેડી ચાલુ છે ટેટ વન ટેટ ટુ ટાટ માધ્યમિક ટાટ માધ્યમિક માધ્યમિક એજ મેટ એજ ટાટ આ કેટેગરી વાઇઝ આપણી જે ભરતીઓ અત્યારે ચાલુ છે અત્યારે આપણી જે અગિયાર બાર ને અત્યારે પ્રોસેસ ચાલુ છે જૂના શિક્ષકો ની અમે બાવીસો ને સાહીઠ જેટલા ઓર્ડર આપી દીધા છે એમને ઓર્ડર માં જણાવ્યું છે કે ભાઈ પોતાના સ્કૂલ નું શિક્ષણ અને પરીક્ષણ કાર્ય પૂર્ણ થઈ તેમ છૂટા કરવામાં આવશે

એકત્રીસ પાંચ એમાં રિટાયરમેન્ટ હોય કેટલાક લોકો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા હોય મેડિકલ બે પ્રશ્નો હોય આંતરિક બદલીઓ થતી હોય જિલ્લા આંતરિક બદલીઓ થતી હોય જિલ્લા પર બદલીઓ થતી હોય છે એટલે આ થોડી સામાન્ય જે વધઘટ છે થયા કરતી હોય છે આ સતત ચાલતી પ્રક્રિયા છે તેમ છતાં રાજ્ય સરકાર અમારા માનને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે શિક્ષણ વિભાગમાં આપણું જે મહેકમ છે એ મહેકમ પ્રમાણે તમામ જગ્યાઓ તમામ આપણી જે થી પાંચ છ થી આઠ પ્રાઇમરી અપર પ્રાઇમરી માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં તમામ જગ્યાઓ ભરવા માટેની મેં મંજૂરી આપી છે અને મને કહેતા બાબતનો આનંદ છે કે કચ્છનો જે પ્રશ્ન હતો કચ્છમાં શિક્ષકો જે જ્યાં અને પછી જિલ્લા પેરમાં જિલ્લા ફેરમાં દસ વર્ષ પછી પોતાના જિલ્લાની માંગણી કરીને જતા હતા એના માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો રહ્યો શિક્ષણ વિભાગના બધા જ ચિંતન મનન મન નક્કી કર્યું કે આવનારા સમયમાં સ્પેશિયલ પેકેજ કચ્છ માટે આઝાદીના ઇતિહાસમાં આપણે પહેલીવાર વાર જે કચ્છ માટે પચીસો આપણે શિક્ષકો માત્ર એક થી પાંચ ધોરણ માટે અને સોળસો જેટલા શિક્ષકો છ થી આઠ માટે અલગ અલાયદી ભરતી કરવા માટેની જે વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે અને માન્ય મુખ્યમંત્રી એમને મંજૂરી આપી છે અને કચ્છમાં જે પ્રશ્ન હતો લોકો છ વર્ષ પછી અથવા દસ વર્ષ પછી જે જગ્યાઓ ખાલી થતી હતી એ કાયમી એનો ઉકેલ લાવવા માટેનો આ આ એક જે જે ઉપાય અમે કર્યો છે ને એમાં પણ શિક્ષકોની ઘટનો જે સામનો કરવો પડતો હતો એ આવનારા સમયમાં એવા એકત્રીસો આપણા જે પચીસો સોળસો એકતાલીસો શિક્ષક મિત્રો એ કાયમી ભરતી જે અઠ્ઠાવન વર્ષ સુધી ત્યાં જેમને નોકરી મળ્યા પછી ત્યાં જ રહીને શિક્ષણ કાર્ય કરવાનું છે એની પણ વ્યવસ્થા